સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં બધા? હું પણ મજામાં છું. તો ચાલો, વાગી ગયા છે સવારના પોણા સાત. મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. હેતલ પણ આજે વહેલી ફ્રી થઈને બેસી ગઈ છે. પૂછીએ આપણે શું થયું છે, કેમ આજે વહેલી નવરી થઈને બેસી ગઈ છે. Hetal, good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
કેમ આજે શું છે આ બધી?
કાંઈ નહીં, આ મટીરિયલ હતું બ્લાઉઝનું, તો અલગ અલગ કરતી હતી, વલ ને જરદોશી બે ભેગું છે તો.
સવારે સવારમાં?
હમ ટાઈમ હતો તે કરતી હતી હરખું.
એમ ભાખરી થઈ ગઈ છે?
થઈ ગઈ ક્યારની.
તો આપણે ખાઈ લઈએ હવે.
થઈ ગઈ.
આ મશીન ગન કેમ હારે રાખીને બેઠી?
ઢીસણ કર ઢીસણ કર.
એમ હાલે એક બંધ છે એમ?
હાલે છે.
વાહ ભાઈ વાહ, મશીન ગન લઈને બે ગયા છે
બાજુમાં આવે નહીં ને.
એમ. સરસ. કામ મારી પાછળ પડી ગયું છે, હું કામની પાછળ પડી ગયો છે. આ ફાઇટિંગ એક ધારી આ એક વીક આખું પૂરું થઈ ગયું છે. આજે છઠ્ઠો સાતમો દિવસ છે, તો હજી એકાદો દિવસ આપણે આ પ્રોબ્લેમ રહેશે. પછી મારે હેતલને એક પ્લાન તો બનાવ્યો છે બહાર જવા માટેનો,
મને સરપ્રાઈઝ દેવાના.
વન ડે આપણે વન ડે પિકનિકનો પ્લાન ગોઠવ્યો છે આપણે. તો હેતલને મેં બે ત્રણ દિવસ પહેલાં એવું કીધું હતું કે કામ પતી જાય, પણ કામ થોડુંક લાંબુ ખેંચાતું ગયું ખેંચાઈ ગયું ખેંચાતું ગયું એટલે પ્લાન આપણો પાછળ ઠેલાતો ગયો. એટલે જોઈએ છીએ બને એટલા વહેલા આપણે તમને પણ બધું અમારા આજુબાજુના એવું સ્થળ મસ્ત મજાના છે, દરિયા કિનારો છે અને પૌરાણિક બધા મંદિરો છે ભોળાનાથના, આપણે મહાદેવના. તો આપણે ત્યાં જવાનું છે પ્લાન. તો સરપ્રાઈઝ તો કાંઈ એવી ઉપાધિ નથી, સરપ્રાઈઝ સરપ્રાઈઝનું કહે છે પણ કાંઈ વાંધો નહીં, સરપ્રાઈઝની આપણે કંઈ બહુ જરૂર નથી. પણ બહુ મસ્ત મજાની જગ્યાઓ છે, તમને પણ બતાવશું, અમે પણ જઈશું. એટલે આપણે એક દિવસનો પૂરો પ્લાન ગોઠવવાનો છે, બસ એક બે દિવસનો, બહુ લેટ નથી હવે. તો અહીંયા જઈશું, બધા સાથે મજા કરશું અને તમને પણ નવું નવું જોવા મળશે. કારણ કે અમારા જાફરાબાદ તાલુકો લાગે છે, આ બાજુ ઘણા લોકો ન આવ્યા હોય તો એના આ બાજુના અમુક વિસ્તારો હોય તો ન જોયા હોય, એટલે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી બતાવશું. તો અમારી ચેનલને તમે સપોર્ટ કોઈ નથી કરતા, વિડીયો અમુક અમુક લોકો જોવે છે, સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયોનો લાઇક નથી કરતા, કોમેન્ટ નથી કરતા.
કોમેન્ટ નથી કરતા.
એટલે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં દોસ્તો, તમારા સપોર્ટની ખાસ અમારે જરૂર છે. તો ચાલો આગળનું આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. હું ભાખરી ખાઈને રેડી થઈ જાઉં છું.
તો દોસ્તો, વાડે થઈ ગયા છીએ આપણે ઘરે. કપાસ આપણે હેલિકોપ્ટરમાં ભરેલો પડ્યો છે. અમારા પપ્પા આવે એટલે આગળ ઉતારી નાખવાનું છે. આ છે આપણો કપાસ. તો કપાસમાં અત્યારે આપણને ખાસ કોઈ વધતું તો છે નહીં, કારણ કે એક મજૂર માણ આઠ દસ કિલો જ વીણ્યા છે, પણ વીણાટ છે વધારે ઝીંડવા તોડી ગયેલા, પણ એમાં ગુલાબી ઈયળનો એટેક વધારે છે અત્યારે, તો બધા ગોગડાઈ ગયા છે. એટલે ખાસ કોઈ આપણે એવું પ્રોફિટ છે નહીં વધારે એવું કોઈ. આ તો વીણાવો પડે એવો છે એટલે વીણીએ છીએ. તો કાલનો દિવસ વીણવાનો છે, પછી હમણાં તો એને કંઈ વીણવાનું છે નહીં. આ બાજુ આપણે કપાસમાં હાથી હાંક્યું છે, લગભગ ચાલીસ ટકા જેવું હાલી ગયું છે, હજી બીજું કાલે ચલાવવાનું છે. તો ચાલો કપાસ ઉતાર લઈ.
તને ભાવે છે? કેવી ભાવે? પાણીપુરી ભાવે કે દાબેલી ભાવે?
કેવા છે? મીઠી મીઠી છે? મીઠી મીઠી છે.
શું કહેવાય?
ખાધી નથી કુટી જેવું.
કેવી લાગે ગયું? ટીંગાબેન પૂછ તો કેવી લાગે તને? કેવી લાગે? યમી યમી લાગે.
ધ્રુવ, કેટલા રૂપિયાનું? પાંચ રૂપિયાનું. કેટલા છે ભૈયા? આલ્યા પૈસા. આ ઢીંગા ભાઈ કેટલાના છે? સાઠ રૂપિયાના.
એક મિનિટ ખેમ, હું કહું. ઉભરે ઉભરે ઉભરે. બોલતો જોની જોની.
કેમ છો દોસ્તો, મજામાં? આવી ગયા છીએ વાડી આપણે. રાજપાળી પાવર છે, વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ છે, બનાવવાના આપણે છે. જેવા થાય એવા. પહેલાં તો બગડતા હતા, કડક પાણા જેવા થતા હતા, હવે થોડાક વળી ખાધા જેવા થાય છે. એટલે આપણે પ્રોગ્રામ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો તમે પણ ખાવા આવજો, ત્યાં હું મારું પ્રોસેસ કરી નાખું લોટ બાંધવાની. ચાલો મળીએ. હાલો દોસ્તો, વણેલા ગાંઠિયા ખાવા આવી જાઓ. વણેલા ગાંઠિયા, વણેલા ગાંઠવા બનાવવાનું ચાલુ થઈ ગયું આપણું.
એ તો એ જ હોય ને, ધબધબાટો બોલે ને જ ખબર હતી. ટોપીઓ દેખાડે એટલે.